નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જીલ્લાના નસવાડી, કવાંટ અને છોટાઉદેપુરના વીસ જેટલા બસ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુર જીલ્લાના નસવાડી, કવાંટ અને છોટાઉદેપુરના વીસ જેટલા બસ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે, જેમાં નસવાડી, કવાંટ અને છોટાઉદેપુરના પાંસઠ કિલોમીટરના માર્ગમાં વીસ જેટલા બસ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં છે. આ વિસ્તારના આજુબાજુના ગામડાઓમાંથી લોકો કવાંટ, નસવાડી, છોટાઉદેપુર જવા માટે એસટી બસ અને ખાનગી વાહનમાં મુસાફરી કરવા માટે બસ સ્ટેન્ડ ઉપર આવે છે. જર્જરિત બસ સ્ટેન્ડ હોવાથી જીવના જોખમે લોકો પેસેન્જર બેસે છે. ચોમાસામાં બસની રાહ જોતા લોકો અમુક વાર વરસાદમાં પલળી પણ જાય છે. ચોમાસાની ઋતુ ચાલે છે માટે બસ સ્ટેન્ડમાં ઊભા રહેવા માટે મહત્વનું સાબિત થાય છે, પરંતુ ઊભા રહેવામાં પણ જીવનું જોખમ તોડાઈ રહ્યું છે. છોટાઉદેપુર જીલ્લાના તમામ તાલુકાઓમાં એસટી બસ સ્ટેન્ડ જર્જરિત અવસ્થામાં છે. લોકોના હિત માટે બસ સ્ટેન્ડ બનાવવા જોઈએ તેવી લોક માંગ પણ ઉઠવા પામી છે.
ભાગા ગામનું ભાગા ગામનું બસ સ્ટેન્ડ છે અને વિદ્યાર્થીઓને અહીંયા બેસવા માટે તકલીફ પડે છે વરસાદ આવે તો. આજુબાજુના ગામના દસથી પંદર ગામના લોકો આવે છે વઘાચ ભણવા માટે, તો બેસવાની તકલીફ પડે છે, તો બસ સ્ટેન્ડ નવું બનાવવું જોઈએ. જર્જરિત બસ સ્ટેન્ડની હાલત છે, નવું બસ સ્ટેન્ડ બનાવવું જોઈએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.